આજનો જે કાર્યક્રમ જે યોજ્યો એ શાના માટે યોજ્યો એના પછી?
આજે અમે જે કાર્યક્રમ યોજ્યો એક તડીપાર એક જાતિવાદ જે કીડો કહેવાય સાહેબ, ખરેખર આ ગૃહમંત્રી કહેવાય જેના સમાજ અને દેશના સાચી દિશાઓ બતાવવાની હોય, એ તડીપાર વ્યક્તિ અમિત શાહ આ બાબા સાહેબને એમ કહે છે કે આંબેડકર આંબેડકર એક ફેશન થઈ ગઈ છે સાહેબ. આંબેડકર આંબેડકર એક ફેશન થઈ ગઈ છે. એ આંબેડકરના થકી તો આ ભારત દેશ ચાલી રહ્યો સાહેબ. એના માટે અમે આ લોકો શક્તિ પ્રદર્શન કરવા એના સંતાનો છીએ સાહેબ, એના સંતાનો. ખરેખર આ આંબેડકર આંબેડકર જે અભસ્ત શબ્દો વાપર્યો અમિત શાહ તડીપારે, એ ખરેખર ના વાપરો અને આ વાપર્યા કરતા ભારત દેશના તમામને બહાર નીકળવું જોઈએ. કેમ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે સ્ત્રીને એટલી મજબૂતાઈ આવી, હરેક સમાજના વર્ગના આલી, પણ આ જાતિવાદી જે કીડા રહ્યા, આ તડીપાર જે કીડો રહ્યો એ સાહેબ આ કીડાએ હે ને આ એક એક જાતિના નેતા બનાવીને આ શબ્દ બોલે સાહેબ, એટલા માટે એમાં નીકળવું પડે. અને આના સમય જો નહીં નીકળીએ ને, અને હજુ પણ જો આ સુધરશે નહીં ને, આ જાતિવાદો કીડા હજુ નહીં સુધરે તો આના કરતાં પણ ઉગ્ર આંદોલન માટે ઉતરશે સાહેબ.